ભક્તિ કે હું ભાવની ભૂખી, યુગો યુગથી વાટ જોતી, પણ જોતા જોતા જડી ગયા અમને મહાશાયરના મોતી. જોતા જોતા જડી ગયા અમને મહાશાયરના મોતી. એવી સૌરાષ્ટ્રની ધીંગી ધરા અને એ ધરતીમાં હાચા મોતીડા પાક્યા. એ આપણા સંતો છે, સંતો છે, એ હાચા હિરલા છે, હાચા મોતીડા છે. અને એ સંતોએ એવા જબરજસ્ત આપને ઇતિહાસો આપ્યા, વેદો આપ્યા, પુરાણો આપ્યા. એ સંતો થકી મને તમને મારી તમારી ભાષામાં મને તમને સમજાઈ જાય એવી રીતે આપણને જ્ઞાન આપ્યું. અને એવા એક મહાપુરુષ સૌરાષ્ટ્રની ધરતીના સંત અમરેલીમાં મહાત્મા મૂળદાસજી થયા. એ મહાત્મા મૂળદાસજીના ગુરુજી, મહાત્મા મૂળદાસજીના ગુરુ એટલે સંત શ્રી લોહ લંગરી બાપુ. અને લોહ લંગરી બાપુના ટૂંકમાં આપણે પરિચય જાણવો છે, ટૂંકમાં એનું જ્ઞાન કેવું હતું એની વાતો જાણવી છે. એ મૂળદાસજી બાપુના ગુરુ લોહ લંગરી બાપુનો આશ્રમ ગોંડલમાં આવેલો છે અને ગોંડલમાં આજે પણ બાપુની સમાધિ છે. જઈ અને દર્શન કરજો. એમની અંદર જ્ઞાન એટલું હતું, એમની અંદર ભક્તિ એટલી હતી, એટલે તો એના મહાન શિષ્યો થયા. એ મૂળદાસ બાપુ એક નહીં પણ ત્રણ ત્રણ એના મહાન શિષ્યો થયા છે. એના ત્રણ શિષ્યો છે, અમરેલી મૂળદાસ બાપુ, પરબધામના દેવીદાસ બાપુ અને દાસારામ બાપુ. આ ત્રણ શિષ્યો છે ને એ મહાન શિષ્યો થઈ ગયા. અમરદેવીદાસ અને સતદેવીદાસ છે. આજે દુનિયાની અંદર સતદેવીદાસ, અમરદેવીદાસ જેનું નામ ગુંજે છે ને, એના ગુરુ લોહ લંગરી બાપુ હતા. આજે અમરેલીમાં મહાત્મા મૂળદાસજીનું એટલું નામ વિશ્વની અંદર ગાજે છે ને, એના ગુરુ લોહ લંગરી બાપુ હતા અને દાસારામ બાપુના પણ ગુરુ એ લોહ લંગરી બાપુ હતા. આવા જેના મહાન ત્રણ શિષ્યો થયા હોય તો એનો ગુરુ કેટલો મહાન હશે. એ લોહ લંગરી બાપુ છે એ કવરે કમર છે ને, કમરે એ એટલો બધો વજન પહેરતા વ્રજનો, એટલે એનું નામ લોહ લંગરી પડવામાં આવ્યું હતું. પણ ટૂંકમાં એના ઇતિહાસને આપણે જાણીએ, કેવા મહાપુરુષ હતા. તો એનું મૂળ રાજસ્થાન છે. રાજસ્થાનમાં આમેર જયપુર નામનું ગામ અને ત્યાં ક્ષત્રિય રાજપૂતમાં બાપુનો જન્મ હતો. અને બાપુનું નામ જીવણસિંહ રાઠોડ હતું અને સોળમી સદીમાં બાપુનો જન્મ થયેલો. અને ધીમે ધીમે મોટા થયા પછી પોતાના પિતા છે એ સૈન્યમાં સેનાપતિ હતા. લોહલંગરી બાપુના જે પિતા છે એ સેનાપતિ હતા અને યુદ્ધમાં કાયમ આવ્યા પછી એમની નોકરી છે એ જીવણસિંહને એટલે કે લોહલંગરી બાપુને આપવામાં આવી. પણ આ તો જુગજુગનો જૂનો ઓલિયો હતો અને નક્કી કર્યું કે માત્ર ને માત્ર ભક્તિ કરવી છે. કામ, ક્રોધ, લોભ, મોહ બધું છોડી અને આ સંત છે એ હાલી નીકળ્યો ભાઈ. અને આબુના પર્વતોમાં જઈ અને બાર બાર વર્ષ સુધી તપ કર્યું છે. વિચાર કરજો કે ભક્તિ કેવી રીતે થાય. પણ બાર બાર વર્ષ સુધી તપસ્યા કરી છતાંય મનમાં શાંતિ નથી અને કોઈ સંતનો ભેટો થાય છે ને એટલું કીધું કે સમર્થ ગુરુ ગોતવા પડે. જ્યાં સુધી તમને ગુરુ માર્ગ ન બતાવે ત્યાં સુધી આ જીવનનો ફેરો સફળ ન થાય, ત્યાં સુધી તમારા જીવને શાંતિ ન થાય. એટલે પછી લોહલંગરી બાપુ છે એ પોતે વિચાર કરે છે કે ક્યાં સંત મળે, ક્યાં સાચો સદગુરુ મળે. અને ત્યાંથી ચાલતા ચાલતા ગલતા સ્થાનમાં આવે છે. ગલતા સ્થાનમાં ગાલવ ઋષિનો આશ્રમ હતો અને ગાલવ ઋષિના આશ્રમમાં એક દેવ મુરારી નામના સંત અને એ સંતનો ભેટો થયો. અદ્ભુત જ્ઞાની સંત. અને એ સંતે જ્ઞાન આપ્યું. જ્ઞાન આપ્યા પછી દીક્ષા આપી અને પછી બાપુનું નામ લોહ લંગરી રાખવામાં આવ્યું, કારણ કે કમરમાં એટલો વજન પહેરતા હતા લોખંડનો. બધી ઇન્દ્રિયોને પોતે એમ કહેવાય છે કે પોતાના કાબુમાં કરી લીધી હતી. એવો મહાન ઓલિયો એટલે લોહ લંગરી બાપુ દેવ મુરારીના શિષ્ય થયા. અને પછી ગુરુના એમ કહેવાય છે કે આદેશને કારણે ગુરુએ આદેશ આપ્યો કે સૌરાષ્ટ્રમાં જાઓ. અને રાજસ્થાનથી ચાલતા ચાલતા સૌરાષ્ટ્રમાં ગોંડલમાં આવે છે બાપુ. અને ગોંડલમાં આવ્યા પછી આ ત્રણ ત્રણ શિષ્યો છે, એ ત્રણ ત્રણ શિષ્યોને બાપુ છે એ જ્ઞાન આપે ભાઈ. અદ્ભુત જ્ઞાની. સંતોમાં પ્રકારો ઘણા બધા હોય છે. કોઈ સંતે માત્ર ને માત્ર ભજન જ ગાયા હોય છે, તો કોઈ સંતે માત્ર ને માત્ર એમ કહેવાય છે કે ભક્તિમય જીવન જીવી અને પોતાનો ઘર સંસાર પણ ચલાવ્યો હોય છે. એવા અનેક સંતો મને તમને જોવા મળે છે. પણ આ લોહલંગરી બાપુના ત્રણ શિષ્યો છે. એને આ બાપુ લોહલંગરી બાપુ છે એ તો અદ્ભુત જ્ઞાની હતા અને માત્ર ને માત્ર જ્ઞાન આપવાનું જ્યારે શરૂ કર્યું એ વખતે દાસારામ છે, દાસારામ બાપુ એ પ્રશ્ન કરે છે કે ગુરુજી, આપણું જે શરીર છે, આપણી જે કાયા છે, એના પ્રકાર કેટલા હોય છે? ત્યારે બાપુ લોહલંગરી છે એ જવાબ આપે છે, શિષ્યને જવાબ આપે છે દાસારામને કે કાયાના પાંચ પ્રકાર હોય છે. પહેલો પ્રકાર છે અન્નમય, બીજો પ્રકાર છે મનોમય, ત્રીજો પ્રકાર છે પ્રાણામય અને ચોથો પ્રકાર છે વિજ્ઞાનમય અને પાંચમો પ્રકાર છે આનંદમય. અને એના કઈ કઈ કામગીરી છે એની પણ બાપુએ વાત કરેલી કે જે મનોમય છે અને અન્નમય છે, આ જે પાંચ પ્રકારો છે એનેથી પાર ઉતરી જવું હોય તો શું કરવું જોઈએ? એમાંથી પાર ઉતરવા માટે અન્નમયમાં સાત્વિક આહાર આવે છે, સાત્વિક ભોજન લેવું, અને મનોમયમાં ઓહમ સોહમના જાપ કરવા, સાચા સદગુરુનું શરણું સેવવું, અને પ્રાણાયામ એમાં યોગ કરવા, અને વિજ્ઞાનમાં વિજ્ઞાનમય છે એમાં સાચા સંતોની સેવા કરવી, સત્સંગ સાંભળવો, અને જે આનંદમય છે, કાયાનો જે પાંચમો પ્રકાર છે આનંદમય, એમાં ભીતરથી મૌન રહેવું, બોલવું નહીં, ભીતરથી મૌન રહેવું. એવા કાયાના પાંચ પ્રકારો છે. એવું અદ્ભુત બાપુ છે એના શિષ્યોને જ્ઞાન આપે છે. એટલે તો આટલા મહાન શિષ્યો એના થયા હોય ને ભાઈ. જેના ત્રણ ત્રણ શિષ્યો છે એ મહાન હોય તો એનો ગુરુ એટલો મહાન જ હોય, એની અંદર જ્ઞાન એટલું હોય. અને દાસારામ છે એને તો ઘણા બધા પ્રશ્નો પૂછ્યા છે, પણ એના ટૂંકમાં અમુક વાતો મારે કરવી છે કે દાસારામે પ્રશ્ન કર્યો કે પ્રાણ, જીવ, જીવાત્મા અને આત્મા અને પરમાત્મા, આમાં તફાવત શું છે અને એની કામગીરી શું છે? ત્યારે સંત લોહલંગરી બાપુ છે એ જવાબ આપીને એમ કહે છે કે ચેતના જ્યારે અન્નમય કોષ તથા પ્રાણમય કોષ સાથે હોય ત્યારે એને પ્રાણ કહેવાય છે. અને મનોમય સાથે હોય ત્યારે જીવ કહેવાય છે, અને વિજ્ઞાનમય સાથે હોય ત્યારે જીવાત્મા કહેવાય છે, અને આનંદમય સાથે હોય ત્યારે આત્મા કહેવાય છે. અને આનાથી બધાયથી જ્યારે આગળ નીકળી જઈએ ત્યારે પરમાત્મા કહેવાય છે. જીવ છે આ બધાય કોષમાંથી જ્યારે આરપાર ઉતરી જાય ત્યારે એને પરમાત્માનું બિરુદ મળે છે. એટલે પ્રાણ, જીવ, જીવાત્મા, આત્મા અને પરમાત્મા એનો તફાવત શું છે એ પણ આ લોહલંગરી બાપુએ કહી દીધું. એટલો અદ્ભુત જ્ઞાની માણસ. અને પછી તો અનેક પ્રશ્નો દાસારામે પૂછ્યા છે અને એના જવાબો બાપુએ આપ્યા છે. આવા અદ્ભુત જ્ઞાનેશ્વરી મહાસંત સંત શ્રી લોહલંગરી બાપુને આપણે વારે વારે નમીએ, વારે વારે પ્રણામ કરીએ. અને લોહલંગરી બાપુએ અઢારસો ને દસમાં સમાધિ લીધી અને સમાધિ લીધી અને આજે પણ ગોંડલમાં લોહલંગરી બાપુનો આશ્રમ છે. ત્યાં જઈ અને પૂજ્ય બાપુના દર્શન કરજો તો તમને જ્ઞાનની અનુભૂતિ થાય કે કેવો મહાપુરુષ હશે. અને એના શિષ્યો મૂળદાસ બાપુ એ અમરેલી જઈને અને જોજો તો તમને ખબર પડે કે કેટલો મહાપુરુષ કેવડો હોય, એ મહાપુરુષના ગુણ કેવા હોય, એ ગુણના પ્રકારો કેટલા છે, એ પણ લોહલંગરી બાપુએ વાત કરેલી છે. ગુણના પ્રકારો ત્રણ હોય છે, તમોગુણ, રજોગુણ અને સત્વગુણ. એના પ્રકારો ત્રણ છે અને એના ફાયદાઓ શું છે એ બધું જ લોહલંગરી બાપુ છે એ આપણને શીખવાડે છે અને એમાંથી જ આ પતંજલિનું આપણને દર્શન થાય છે. એ યોગ ક્રિયાઓ પણ શીખવાડતા હતા અને જ્ઞાન પણ આપતા હતા. જ્ઞાન, વિજ્ઞાન અને યોગ ક્રિયાઓ સાથે જોડાયેલો આ સંતને વારે વારે આપણે વંદન કરીએ અને પૂજ્ય બાપુને પ્રણામ કરીએ.